ઈકો ગાડી જોઈ રહ્યા છો, આ ઈકો ગાડી ભરતસિંહને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે અને એકદમ સારી ગાડી છે. વ્યાજબી ભાવે તમને મળી જશે, ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, ભરતસિંહને વેચવાની છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટોપ મોડેલ ગાડી, બે હજાર એકવીસના મોડેલની આ ગાડી છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછી ચાલેલી અને આખી કંપની કન્ડિશન સો એ સો ટકા કન્ડિશનમાં ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ આ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતસિંહનો કોન્ટેક કરજો. ભરતસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ, સોરી, ઈકો ગાડી રૂબરૂ જોવા જાવ તો ભરતસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ઈકો ગાડી વેચાઈ જશે, તમારો ખોટો ત્યાં ધક્કો થશે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, ક્યાંય પણ સડો નથી. એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લેટ ચાલુ છે. બાકી તમે વધારે માહિતી માટે ભરતસિંહનો કોન્ટેક કરી લેજો. બે હજાર એકવીસના મોડલની ઓરિજિનલ ગાડી, ઈકો ગાડી. ટાયર પણ અત્યારે એકદમ સારા કન્ડિશનમાં છે અને નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી ગાડીની અંદર, તેની પણ જવાબદારી. કિંમત પાંચ લાખ અને પચાસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો તમને તાલુકો સાયલા, જિલ્લો છે સુરેન્દ્રનગર અને વડિયા ગામે જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તો ભરતસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતસિંહ નામ, સત્તાણું એક પિસ્તાલીસ વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.